તો સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ શકો છો, તે ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તો ખેડૂત ભાઈએ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી આ જે powertrac 434 ટ્રેક્ટર છે તેની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી આ વિડીયો શેર વધુ કરજો અને કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય, તેથી વિડીયોને શેર કરજો. તો હવે આપણે પાવરટ્રેક ટ્રેક્ટરની વાત કરીએ તો તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે તમને. પાછળના ટાયર અને આગળના ટાયર તમે જોઈ શકો છો. 60-70% ટ્રેક્ટરના ટાયર છે, એટલે ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. મોડલની વાત કરીએ તો powertrac 434નું મોડલ છે 2007નું. જે તમે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ શકો છો તે 2007નું મોડલ જોવા મળશે તમને. છત્રી ભાઈએ બનાવરાવેલી છે. તમે વિડીયોની અંદર જે જોઈ શકો છો, એકદમ સારી છત્રી બનાવરાવેલી છે ભાઈએ. તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. ટાયરની કન્ડિશન સારી છે. વિડીયોમાં તમને આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોવા મળી જાય છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ઓરિજિનલ ટ્રેક્ટર છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં સીટ, છત્રી, પંખા બધું તમને જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,80,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ શિરોડા, તાલુકો મેંદરડા અને જેનીશભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. જે તમે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ શકો છો તે જેનીશભાઈ પાસે જોવા મળશે. જેનીશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જેનીશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.